સિકંદર આખી દુનિયાને જીતીને વિશ્વ વિજેતા બની ગયો હતો અને પછી તેને એવો ખ્યાલ આવ્યો કે હું અમૃત પીને અમર થઈ ગયો. પછી તે અમૃત પીવા એક ગુફાની અંદર ગયો. ત્યાં અમૃત પીવા જતો હતો ત્યાં એક કાગડો તેની સામે જોઈને બોલ્યો, હે માણસ, તું ક્યાં જાય છે? ત્યારે સિકંદર બોલ્યો કે હું આખી દુનિયાને જીતવાવાળો માણસ અને તું મને કહેવાવાળો કોણ? ત્યારે કાગડાએ કીધું, હે માણસ સાંભળ, હું પણ અમૃત પીવા ગુફાની અંદર આવ્યો હતો, પણ હું અમૃત પીને હું અમર થઈ ગયો. પણ જ્યારે હું ગયડો થયો ત્યારે અત્યારે હું ઉડી શકતો નથી કે કંઈ જઈ શકતો નથી, તેથી અહીંયા હું બદતર જીવન મારું જીવી રહ્યો છું. તે વાત સાંભળીને સિકંદર સમજી ગયો અને તે ત્યાંથી અમૃત પીવા વગર જતો રહ્યો. અને તેને ખ્યાલ આવી ગયો કે માણસનું જીવન જ્યાં સુધી એના હાથ પગ સારા હોય, શરીર સારું હોય, ત્યાં સુધી એને જીવવાનું આનંદ આવે છે અને જ્યારે મોત આવે છે ત્યારે જ તેને પરમ શાંતિ મળે છે. એ જ આ કથાનો બોધપાઠ છે મિત્રો. Thank you. જય હિન્દ.